વાત કરીએ DABHOI ની તો સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ સિનોર ચોકડીથી થરવાસા ચોકડી સુધી પાઇપલાઇન માટે ખોલવામાં આવેલ રોડ બિસ્માર હાલતમાં હોવાથી રોડ પર કપચી ફરી રહી છે, તો તેને કારણે ધૂળની ડમરીઓ ઉડવાથી સોસાયટીમાં રહેતા રહીશો લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક બની રહ્યું છે. વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તો dabhoi સિનોર ચોકડીથી થરવાસા ચોકડી સુધી નગરપાલિકા દ્વારા પાઇપલાઇનનું કામ કરવામાં આવ્યું હતું. છેલ્લા એક માસથી પાઇપલાઇનનું કામ છેલ્લા એક માસથી પાઇપલાઇનનું પૂરું થયા બાદ આ કામ જે છે આજ દિન સુધી ખોદકામ કરેલા રોડનું રિપેરિંગ નથી કરવામાં આવ્યું અને તેના કારણે રોડ પર કપચી અને ધૂળની ડમરીઓ ઉડતા આજુબાજુના સોસાયટીના રહીશોને અવરજવર કરવામાં વાહન ચાલકોના સ્વાસ્થ્યને તકલીફ ઊભી થઈ રહી છે અને આ અંગે બુમરાણ પણ ઉઠવા પામી છે. ત્યારે વહેલી તકે રિપેર કરવામાં આવે આ રોડ તેવી માંગ લોકો ઉઠાવી રહ્યા છે. તો આ રોડ વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.